જય માતાજી મિત્રો, હું છું રૂક્ષના મીર અને આજે એવા ઉંદરાથી શાંતિજી મફાજી ઠાકોરનો જન્મદિવસ હોય અને સોહનજી ઠાકોર વિશ કરાવતા હોય અને મારે ગાવું હોય ત્યારે, હો હાઈવે ઉપર ગાડીઓની કરાવી દ્યો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવી દ્યો બ્રેક, હે મારા હાવજનો આજ બર્થડે, બજાર વચ્ચે કાપો કેક. જય માતાજી, આપજો હજારો.
જય માતાજી મિત્રો, હું છું સિંગર કાજલ ઠાકોર. આજે ઉંદરા ગામથી ખેતરપાલ દાદા ગ્રુપ ચલાવતા શાંતિજી મફાજી પટેલનો જન્મદિવસ હોય અને મારે વિશ કરવી હોય ત્યારે, હો ડિવાઈડર ઉપર સાત ધડાકા કરાવો, દિવાળી જેવો આજ માહોલ રે સજાવો. ડિવાઈડર ઉપર સાત ધડાકા કરાવો, દિવાળી જેવો આજ માહોલ રે બનાવો. હો મરદોનો વટ આજ રે દેખાય છે, હો હાવ હોના જેવો દાડો મારે જાય છે, કે ભૈલા તારો બર્થડે આયો રે. Happy birthday.